કચ્છના ભુજમાં યુવતી પાંચસો ચાળીસ ફૂટ ઊંડા borewell માં પડી. કંડેરાઈ ગામમાં યુવતી borewell માં પડી ગઈ. ભુજ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. કિશોરીને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ છે. ભચાઉ ફાયરની ટીમ રેસ્ક્યુ માટે રવાના થઈ છે. તો કચ્છની આ ઘટના છે કે જ્યાં પાંચસો ચાળીસ ફૂટ ઊંડા borewell માં એક યુવતી પડી ગઈ. કંડેરાઈ ગામમાં આ ઘટના બની છે, જ્યાં કંડેરાઈ ગામમાં યુવતી borewell માં પડી ગઈ છે, ફસાઈ ગઈ છે. હાલ તેનું રેસ્ક્યુ કામગીરીની શરૂઆત થઈ ગઈ છે.
ભુજ તાલુકાના કંડરાઈ ગામ પાસે એક borewell આવેલું છે. એ borewell ની અંદર અહીં એક યુવતી સવારે પડી ગઈ છે. એ અંગે અત્યારે રેસ્ક્યુ અત્યારે ચાલી રહ્યું છે અને ઓક્સિજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. તો અહીંયા કને વહીવટતંત્ર પણ પહોંચેલું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો નાયબ કલેક્ટરશ્રી, એસપી સહિતની અહીં જે ટીમ અહીં પહોંચેલી છે, તો એકસો આઠ પણ અહીં પહોંચેલી છે. તો વાત કરવામાં આવે તો અહીં એને ઓક્સિજન પૂરું પાડવામાં આવી રહ્યું છે, અંદર કેમેરા પણ ઉતારવામાં આવેલા છે અને બચાવની કામગીરી પૂરી ચાલુમાં છે. વાત કરવામાં આવે અત્યારે તો જે કામગીરી જે ચાલુ છે, રેસ્ક્યુ ચાલુ છે, તો અહીં ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ પણ પહોંચશે એવા એવી પણ સમાચાર મળેલા છે. તો એકસો આઠ અને ઇમરજન્સી જે ઓક્સિજનના બાટલાઓ દ્વારા ઓક્સિજન પૂરું પાડવામાં અંદર આવી રહ્યું છે. પાંચસો ફૂટ જેટલા અંદર બોરમાં હોવાનું પણ બતાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ ટીમ દ્વારા જે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે એ રેસ્ક્યુ માટે ખાસ કરીને ઓક્સિજન પૂરું પાડવા માટે પણ આવી રહ્યું છે. તો અહીં અહીં ડૉક્ટર સહિતના અહીં પહોંચેલા છે અને રેસ્ક્યુ અત્યારે કામગીરી ચાલુમાં છે. Rajendra Thakkar, Zee media.